જય હિન્દ મિત્રો, POLICE PATHSHALA YouTube channel પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મળી ગયા છે આજે કોન્સ્ટેબલ ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલલેટર આવી ગયા છે, તો એની માહિતી આપણે આજે સમગ્ર વિડીયોમાં જાણીશું અને કોન્સ્ટેબલ ડીવી માટેની સંપૂર્ણ માહિતી જોવા માટે વિડીયોને પૂરું જોજો અને વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ઉમેદવારો માટેની સૂચનાઓ અહીંયા આપવામાં આવેલી છે. આ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યું છે આજે જ. એટલે જો આપણે પહેલા બધું જોઈ લઈએ કે એ લોકોએ શું શું કીધું છે. તો સૌ પ્રથમ તો કીધું છે, દસ્તાવેજ ચકાસણીમાં ઉપસ્થિત થવા માટે ઉમેદવારો આ પ્રવેશપત્ર અને પ્રિન્ટ કરેલ પસંદગી ક્રમનું પ્રેફરન્સ ફોર્મ. એટલે આ જે કોલલેટર આવ્યું છે ને, એ કોલલેટર અને એની સાથે જે પ્રેફરન્સ ફોર્મ આપેલું છે ને 4 નંબર ઉપર, એની પ્રિન્ટ એ કરાવીને તમારે અચૂક સાથે લાવવાનું રહેશે અને સક્ષમ અધિકારી માંગે ત્યારે તમારે આપવાનું રહેશે. આ પસંદગી ક્રમનું પ્રેફરન્સ ફોર્મ શું છે આપણે છેલ્લે જોઈશું. જો અત્યારે તમને હું બતાવી દઉં. જો આ છે પસંદગીનું પ્રેફરન્સ ફોર્મ. તો આ પ્રેફરન્સ ફોર્મ હતું. આ બે તમારે ઝેરોક્ષ કરીને સાથે રાખવાના છે, બરાબર. હવે બીજા નંબર પર છે, દસ્તાવેજ ચકાસણીમાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારે વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ Annexure-3 મુજબના ફોર્મમાં જરૂરી વિગતો ભરીને અવશ્ય સાથે લાવવાનું રહેશે અને દસ્તાવેજ ચકાસણી સ્થળે જમા કરાવવાનું રહેશે. હવે તમારે ઘરેથી ભરીને જવાનું છે ફોર્મ, એટલે મેં આના ઉપર એક વિડીયો બનાવી ચૂક્યો છું, તો તમે મારી ચેનલમાં જઈને એ જોઈ લેજો, કાં તો હું એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે જોઈ લેજો કે Annexure-3 કેવી રીતે ભરવાનું છે, શું હોય છે. જો હું તમને બતાવી દઉં કે Annexure-3 શું હોય છે, કેવી રીતે ભરવાનું છે, તો મેં આગળ પહેલાં બનાવી દીધી છે વિડીયો. તો જુઓ, આ છે Annexure-3 form. અહીંયા કંઈ નહીં, આમાં બધી તમને જે બેઝિક માહિતી માંગે ને એ આપવાની છે. જો એકવાર રિપીટ કરાવી દઉં, અહીંયા ઉમેદવારનું તમારે નામ લખવાનું છે અને ખાસ અહીંયા એક બાબતની ખાસ ધ્યાન રાખજો કે ફોર્મ અંગ્રેજી ભાષામાં ભરવાનું છે, તો ગુજરાતીમાં કોઈ ના ભરી દેતા. આ ફોર્મ જે છે, ભલે અહીંયા નીચે ગુજરાતી લખ્યું છે, પણ ગુજરાતીમાં ભરવાનું નથી, ઇંગ્લિશમાં ભરજો અને કેપિટલ લેટરમાં જ ભરજો. પછી તમારું સરનામું લખવાનું છે, કન્ફર્મેશન નંબર અને અહીંયા જે કોલ લેટરમાં અત્યારે તમારો દસ્તાવેજ ચકાસણીનો રોલ નંબર આવ્યો છે ને, એ રોલ નંબર અહીંયા લખવાનું છે. પછી ભાગ 2માં તો જે તમારું જન્મ તારીખનું પ્રમાણપત્ર છે એની વિગત લખવાની છે. શૈક્ષણિક લાયકાત તમે જે ફોર્મમાં નાખી હોય ત્યાં સુધી જે તમે ભણ્યા છો એની જાણકારી અહીંયા લખવાની છે. પછી અનામત જાતિ જે છે એસસી, એસટી અને ઓબીસી, ઈડબ્લ્યુએસ વાળો અહીંયા નથી લખવાનું, ઈડબ્લ્યુએસનું જો અહીંયા નીચે આપેલું છે, એટલે અહીંયા એસસી, એસટી અને એસસીબીસીનું જે પ્રમાણપત્ર નંબર અને તારીખ છે એ અહીંયા લખવાની છે. અને એસસીબીસી વાળા મિત્રોનો જે ક્રિમી લેયર હોય છે એનું પ્રમાણપત્રની વિગત અહીંયા લખવાની છે.
પછી એનસીસી સર્ટિફિકેટ જો તમે ધરાવતા હો અને ફોર્મ ભરતા સમયે તમે જે માહિતી આપેલ હોય એ અહીંયા લખવાની છે. પછી એવી જ રીતે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીનું જે વધારાના માર્ક્સ મળે છે એની માહિતી, અહીંયા રમતગમતનું તમારા જોડે પ્રમાણપત્ર હોય તો એની માહિતી, અને અહીંયા આ બધામાંથી તમારા જોડે ના હોય તો કંઈ નહીં, આને ખાલી મૂકી દેજો, હોય તો ભરી દેજો. પછી વિધવા મહિલા અંગેનું પ્રમાણપત્ર જો તમે એની લાયકાત ધરાવતા હો તો એની વિગત અહીંયા ભરી દેજો, અને માજી સૈનિક માટેને જે બી વિગતો છે એ તમે અહીંયા ભરી દેજો. અને અહીંયા તમારી સહી કરીને તમારું નામ, તમારું કન્ફર્મેશન નંબર અને ફરીથી દસ્તાવેજ ચકાસણીનો રોલ નંબર, આટલું તમે ભરશો ને એટલે જે Annexure-3 છે એનું કામ પૂરું થઈ જશે. એમાં બધું બેઝિક જ ડિટેલ છે એટલે તમે સહેલાઈથી ભરી શકશો. અને પછી જે છે ને એ કાર્યાલય હેતુ માટે છે, એટલે અહીંયા આપણે કશું કરવાનું નથી. આ જ્યાં બી જે અધિકારી હશે એ લોકો કાર્યાલયમાં જે એમને જે કામ છે એ ભરી દેશે, જે રિમાર્ક્સ આપવાના છે એ બધી માહિતી એમને ભરવાની છે, એટલે આ આપણે ભરવાનું નથી, આ ખાલી મૂકી દેવાનું છે. તો આ હતું Annexure-3ની માહિતી. હવે આપણે પાછા ત્યાં જતા રહીએ. તો આ થઈ ગયું Annexure-3. પછી તમને જે તારીખ અને સમય આપેલ છે ત્યારે તમે હાજર થઈ જજો અને રાઇટિંગ પેડ અવશ્ય સાથે લઈને જજો મિત્રો. તમારી જ્યાં બી નંબર આવ્યો હોય, કેમ કે ત્યાં તમને કંઈ લખાવે કાં તો અમુક લોકો જે બી ત્યાં લખવાનું બરાબર નહીં હોય અને ત્યાં જઈને તમને અગવડતા ના પડે, કંઈ લખવાનું આવશે તો તમે એના માટે રાઇટિંગ પેડ ઘરેથી અવશ્ય સાથે લઈને જજો. અને આ વાતનું ધ્યાન રાખજો કે અરજી પત્રકમાં ભરેલ કેટેગરીમાં કોઈ ફેરફાર ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તમે જે કેટેગરી ભરી ફોર્મ ભરતા સમયે નાખેલી છે ને એ જ રાખશે, એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કેટેગરી ચેન્જ થતી નથી. પછી ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો તેમજ અસલ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત કરેલી એક નકલ. હવે સ્વપ્રમાણિત એટલે શું? તમારા પોતાના સિગ્નેચર કરી દેવાના, જે બી તમે ઝેરોક્સ કરાવો ને ડોક્યુમેન્ટના એમાં તમારી સાઇન કરી દેવાનું અને નીચે જણાવેલ એ થી આઈ મુજબ ક્રમ પ્રમાણે ગોઠવાનું છે. તો ક્રમ પ્રમાણે ગોઠવીશું કેવી રીતે એ આપણે આગળ જોઈશું કે એ લોકો કેવી રીતે કીધું છે. પણ અહીંયા એની પહેલા આ તારીખ જોઈ લો. જે બધા પ્રમાણપત્રો છે ને એ 9/9/2024 સુધીમાં ઇસ્યુ થયેલ હોવા જોઈએ, એના પછીના નહીં ચાલે. એટલે અહીંયા તમે ખાસ ધ્યાન રાખજો અને બને ત્યાં સુધી તમે ત્રણ ત્રણ ઝેરોક્સ કરાવી લેજો બધાની અને ત્રણ સેટ બનાવી દેજો, ત્યાં વધારાના હશે તો તમને કામ લાગશે. હવે એથી આઈ સુધી કેવી રીતે ગોઠવવાના છે એની આપણે વાત કરી લઈએ. તો સૌપ્રથમ તો જુઓ, પહેલા નંબર ઉપર તમારે લખવાનું છે જન્મ તારીખના પુરાવા તરીકે કોઈ પણ એસએસસી કાં તો એચએસસી અથવા એની સમકક્ષ કોઈ પણ પરીક્ષાનું પ્રમાણપત્ર કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી.
જેમાં જન્મ તારીખ સ્પષ્ટ દર્શાવેલ હોય. આ ત્રણમાંથી તમારે એવું ડોક્યુમેન્ટ મૂકવાનું છે કે જેમાં તમારી જન્મ તારીખ સ્પષ્ટ દર્શાવેલી હોય, એવું ડોક્યુમેન્ટ મૂકવાનું છે. પછી બીજા નંબર પર છે બી, ધોરણ 12 અથવા તેની સમકક્ષ પરીક્ષાના પ્રમાણપત્ર, એટલે 12માની માર્કશીટ અથવા તેની સમકક્ષ તમે જે બી પરીક્ષા પાસ કરી હોય એની માહિતી. હવે છે 3 નંબર સી, અનામત જાતિ, એટલે કે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ જે બી અનામત જાતિના લોકો છે ને એમના જે સક્ષમ અધિકારી દ્વારા અપાયેલ જાતિ અંગેનું પ્રમાણપત્ર એ તમારે 3 નંબર ઉપર મૂકવાનું છે. પછી તમારે મૂકવાનું છે નિયત કરેલા નમૂના મુજબનું એનસીસી સર્ટિફિકેટ, જો તમારા જોડે હોય તો મૂકવાનું, ના હોય તો કંઈ વાંધો નહીં. અને એના પછી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીનું પ્રમાણપત્ર, પછી તમે જો સ્પોર્ટ્સના માર્ક ધરાવતા હો તો એ મૂકી દેવાનું. પછી વિધવા મહિલાને જે લગતું હોય એ મૂકવાનું, અને માજી સૈનિક હો તો માજી સૈનિકના અંગેનું જે બી પ્રમાણપત્ર હોય એ મૂકવાનું. અને છેલ્લે છે ઉમેદવારે પોતાની ઓળખ માટે હવે તમારે એક ફોટો આઈડી આપવું પડશે, જેમ કે કોઈ બી આધાર કાર્ડ હોય, આધાર કાર્ડ હોય તો એ જ રાખશો, અને આધાર કાર્ડ ન હોય તો જેમ કે ડ્રાઇવિંગ લાયસન્સ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે અસલમાં પોતાની સાથે દસ્તાવેજ ચકાસણી દરમિયાન અવશ્ય સાથે લાવવાનું રહેશે. એટલે તમે ફિઝિકલ લઈને જજો અને એની ઝેરોક્સ બી એમાં અટેચ કરી દેજો. તો આ હતી એ થી લઈને આઈ સુધી ડોક્યુમેન્ટ. તો આ તમારે લાઈન વાઇઝ ગોઠવવાનો છે, આ ખાસ મિત્રો યાદ રાખજો. પછી ત્યાં જઈને તમારું સમય ન બગડે એના માટે ઘરેથી બધું પ્રોપર તમે સિક્વન્સ વાઇઝ ગોઠવીને જજો. અને એના પછી છે ઈડબ્લ્યુએસ વાળાનું જે તારીખ આપેલી છે, આ બહુ ખાસ સ્લાઇડ છે મિત્રો, આ તમે ખાસ જોજો. જો ઈડબ્લ્યુએસ વાળા જે મિત્રો છે ને એ લોકોનું ડોક્યુમેન્ટ ક્યાંથી ક્યાં સુધી ચાલશે, તો જો 1/5/2021થી 9/9/2024 વચ્ચેના સમયગાળામાં ઇસ્યુ થયેલ આર્થિક રીતે નબળા હોય એટલે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. જોઈ લીધું ઈડબ્લ્યુએસ માટે. એવી જ રીતે જે એસસીબીસી કેટેગરીના મિત્રો છે ને એ લોકોનું જે નોન ક્રિમિલેયર છે ને એ બી આટલું જ છે. જો 1/1/4/2022થી 9/9/2024 સુધીમાં ઇસ્યુ થયેલો હોવો જોઈએ. મિત્રો આ તારીખની અંદર જ તમારો ઇસ્યુ થયેલો છે ને, અને જ્યારે ફોર્મ ભરતા સમયે જે તમે એપ્લાય કર્યો છે ને એ જ માંગશે, ભલે તમારું અત્યારે એક્સપાયર થઈ ગયું હોય. કેમ કે ઘણા મિત્રોના મને કમેન્ટ અને મેસેજ આવ્યા હતા કે એક્સપાયર થઈ ગયો તો શું, તો એક્સપાયર થઈ ગયો તો કંઈ વાંધો નહીં, આ તારીખ વચ્ચેનું હોવું જોઈએ તમારે, ભલે એક્સપાયર થઈ ગયો હોય તમારે આ રજૂ કરવાનું રહેશે. અને જોડે તમને બાહેંધરી પત્રક એ તો ભરાવશે, એ તમારે ભરી દેવાનું કે હા અમે હજી બી આટલી જ ઇન્કમ ધરાવીએ છીએ અને ઈડબ્લ્યુએસને પ્રમાણપત્રની જે કેટેગરી જે લાયકાતો છે એ પૂરી કરીએ છીએ, એવું એક બાહેંધરી પત્રક ભરી દેવાનું. પછી એસસીબીસીના ઉમેદવારોને જાતિ અંગેના પ્રમાણપત્રોની ચકાસણી માટે જે એસસીબીસી એનેક્ઝર આપેલું છે ને એ મુજબના તમારે દસ્તાવેજો ફોર્મમાં ગુજરાતીમાં વિગતો ભરી દસ્તાવેજ ચકાસણી સમયે અસલ દસ્તાવેજો સાથે રજૂ કરવાના રહેશે. હવે આ જે ત્રણ એનેક્ઝર છે ને, જો અહીંયા બી છે, અનુસૂચિત જાતિ એટલે એસસીના એસસી એનેક્ઝર મુજબ અને એસટીનું અહીંયા છે એસટી એનેક્ઝર મુજબ.
તો હવે આ જે એનેક્ઝર છે ને એ આપણે Telegram ગ્રુપમાં બી મૂકી દીધા છે. તમારા જોડે ના હોય તો તમે અમારા Telegram ગ્રુપમાં જોડાઈ જજો. હું લિંક એની ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. એમાં મેં ત્રણે ત્રણ અને Annexure-3 બી જે છે એ બી ગ્રુપમાં નાખી દીધું છે. અને જે બી કંઈ તમને કન્ફ્યુઝ હોય એ બી તમે ગ્રુપમાં મેસેજ કરી શકો છો. આપણે બધા માટે ગ્રુપ ખુલ્લું જ મૂક્યું છે. તો તમે ના જોડાયા હો તો Telegram ગ્રુપમાં જોડાઈ જજો. ત્યાં તમને આ SCBC annexure, SC annexure, ST annexure ત્રણે ત્રણના PDF મળી જશે. તો આ થઈ ગયું કેટેગરીનું. હવે દસ્તાવેજ ચકાસણી માટેના કોલલેટર મળવાથી ઉમેદવારોના ભરતી માટેનો કોઈ હક દાવો રહેતો નથી. એટલે આ મિત્રો ફક્ત ને ફક્ત પ્રોવિઝનલ DV list છે, એટલે તમને અહીંયા બોલાવી દીધું એટલે તમારો કોઈ હક કે દાવો રહેતો નથી. આ પ્રવેશ ફક્ત ને ફક્ત દસ્તાવેજની ચકાસણી સારું ઉપસ્થિત રહેવા માટે આપવામાં આવી રહેલ છે. અને દસ્તાવેજ ચકાસણી પૂરી થયા બાદ સરકારશ્રીના નિયમો અનુસાર મેરિટ, પસંદગી ક્રમાંક અને કેટેગરી વાઇઝ ખાલી જગ્યાના આધારે આખરી પરિણામ બહાર પાડવામાં આવશે. એટલે આ ફાઇનલ લિસ્ટ નથી, ફાઇનલ લિસ્ટ આવશે ત્યારે એ જ આખરી પરિણામ બહાર પાડવામાં આવશે. અને આ તો બધી બીજી અન્ય માહિતી છે કે રદ કરવા ભરતી બોર્ડને આ તે છે. અહીંયા ગેરલાયકની જાણકારી છે. અને અહીંયા જે સરકારશ્રી નામદાર કોર્ટ તરફથી વખત વખત જે ચુકાદા નિર્ણય આવશે તે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. કેમ કે બધાને ખબર છે LRDમાં બી પિટિશન થઈ છે, એટલે હવે એનો જે ચુકાદો આવશે એ બધા મિત્રોને બંધન કરતા રહેશે એ ભરતી બોર્ડે કીધું છે. અને જો કોઈ ઉમેદવારોને મુશ્કેલી જણાય, હજી બી તમને કન્ફ્યુઝ હોય કે મારા જોડે આ ડોક્યુમેન્ટ નથી, મારામાં આ ભૂલ છે, તો તમને જો આ ત્રણ નંબર આપેલા છે, 1, 2 અને આ 3, આ ત્રણેય નંબર પર તમે સવારના 10:30થી સાંજના 17:30 સુધી રવિવાર સિવાય સંપર્ક કરી શકો છો, અથવા જરૂરી પુરાવા સાથે તમે બોર્ડની કચેરીની બી મુલાકાત લઈ શકો છો. અહીંયા તમારે એડ્રેસ આપેલું છે, બંગલા નંબર ગ 12, સેક્ટર 9, સરિતા ઉદ્યાનની નજીક, ગાંધીનગર 382007. હવે જાહેર રજાના દિવસો સિવાય અને રવિવાર સિવાય તમે અહીંયા કોલ કરીને બી પૂછી શકો છો, તમને યોગ્ય માહિતી આપશે. હું પોતે બી, મને બી જે કન્ફ્યુઝન છે હું પોતે કોલ કરીને પૂછી લઉં છું, એ લોકો સારી રીતે જવાબ આપે છે. એટલે તમને બી જો કોઈ કન્ફ્યુઝન હોય તો તમે ફોન કરીને પૂછી શકો છો. તો આટલી સૂચનાઓ હતી કોલલેટર માટે. અને આ છે પસંદગી ક્રમનું ફોર્મ. હવે અહીંયા તો તમને જે કોલલેટર તમે ડાઉનલોડ કર્યો હશે ને, તો અહીંયા તો તમને માહિતી આપેલી જ હશે. પછી જો અહીંયા પસંદગીના સંવર્ગનું નામ તમારે લખવાનું છે, 1, 2, 3 અને 4, જે બી તમારે જે ઈચ્છા હોય. મોસ્ટ ઓફ તો બધા પહેલા બિન હથિયારી જ લખતા હોય છે, એટલે અહીંયા જે આપેલું છે એવી રીતે તમે લખી દેજો. પહેલા બિન હથિયારી, પછી હથિયારી 2 નંબર ઉપર, પછી 3 નંબર ઉપર હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF. એટલે તમારે જો 3 નંબર પર જેલ સિપાહી લખવી હોય તો જેલ સિપાહી કાં તો SRPF જે તમારે લખવી હોય, અને ચોથા પર જેલ સિપાહી. હવે જેલ સિપાહી જે છે ને એ ફક્ત પુરુષ ઉમેદવારો માટે છે, એ ખાસ ધ્યાન રાખજો. જેલ સિપાહીમાં મહિલાઓની જગ્યાઓ નથી, એટલે અહીંયા 4 નંબર પર તમારે જે લખવું હોય SRPF કે જેલ સિપાહી, એવી રીતે તમે અહીંયા સંવર્ગ આપી દેજો. હવે તમારા જેટલા માર્ક્સ હશે અને જે જે રીતે મેરિટ અટકશે ને એ વાઇઝ તમે પછી અહીંયા તમને પોસ્ટ મળી જશે. એટલે તમે આ ભરીને અહીંયા જે તે દિવસની તારીખ, સ્થળ અને અહીંયા તમારી સહી કરીને તમારું નામ લખી દેજો, એટલે આનું કામ બી પૂરું. બહુ બેઝિક માહિતી છે મિત્રો, એટલે તમને ક્યાંય બી અગવડ નહીં પડે. તો આવી રીતે જેવી રીતે મેં કીધું છે એવી રીતે તમે ભરી દેજો, અને તો પણ તમને કોઈ કન્ફ્યુઝન હોય તો એક કમેન્ટ કરી દેજો, તો આપણે ત્યાં તમને રિપ્લાય આપી દઈશું. આ Annexure-3 વિશે તો આપણે વાત થઈ ગઈ. બસ, તો અહીંયા સુધી હતું આપણો વિડીયો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમે ખાસ લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને તમને જે કંઈ પણ પ્રશ્નો હોય તો એ પ્રશ્ન તમે કોમેન્ટ કરી શકો છો, હું તમને ત્યાં રિપ્લાય આપી દઈશ. અને ખાસ તમે ટેલિગ્રામ ગ્રુપમાં ના જોડાયા હો તો ટેલિગ્રામ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, હું લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. તો આવીને આવી રીતે મળતા રહીશું નવા અપડેટની સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.